નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. દરેક વિદ્યાર્થી મિત્રોને ફરી આજે મળવાનું થયું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપની અંદર જે ટોપિક આજે આપણે ભણવાના છીએ એ ટોપિકનું નામ છે વ્યક્તિગત માલિકીની પેઢીના ફાયદાઓ. જી હા વિદ્યાર્થી મિત્રો, અગાઉના ટોપિકની અંદર આજે આપણે વાત કરી હતી વ્યક્તિગત માલિકીના લક્ષણો, વ્યક્તિગત માલિકીની પેઢીના લાક્ષણિકતા. આજે આપણે વાત કરવાની છે વ્યક્તિગત માલિકીની પેઢીના ફાયદાઓ. વ્યક્તિગત માલિકીની પેઢીના ફાયદાઓ માટે આપણે થોડી એક સરસ મજાની ચાવી તરફ જોઈએ. ઓજસ પર વ્યક્તિગત કાક. તો ઓછી મૂડી, ઝડપી નિર્ણયો, સરળ સ્થાપના વિધિ, પરિવર્તનશીલતા, રહસ્યની જાળવણી, વ્યક્તિગત સંપર્ક, કાનૂની અને ઓછા નિયંત્રણો અને કરવેરાનો બોજ ઓછો. જી હા વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિગત માલિકીની પેઢીના ફાયદાઓ ખાસ જોઈએ. ઓછી મૂડી, ઝડપી નિર્ણયો, સ્થાપના વિધિ ખૂબ સરળ, પરિવર્તનશીલતા, રહસ્યની જાળવણી, વ્યક્તિગત સંપર્ક, કાનૂની અને ઓછા નિયંત્રણો, કરવેરાનો ઓછો બોજ. એક એક મુદ્દાને સુવ્યવસ્થિત રીતે સમજતા જઈએ my dear friends. તો પહેલો મુદ્દો છે સરળ સ્થાપના વિધિ. એકાકી પેઢી, વ્યક્તિગત માલિકી. આગળના લેક્ચરની અંદર આપણે સરસ મજાની વ્યાખ્યા અને લક્ષણોની ચર્ચા કરી હતી, જેનું સંચાલન એક જ વ્યક્તિ કરે છે, અંકુશ પણ એક જ વ્યક્તિનો છે, નફો થાય છે કે નુકસાન થાય છે પોતે એક જ વ્યક્તિ ભરપાઈ કરશે. મતલબ એકલો વ્યક્તિ ધંધો ચલાવે છે, એ ચાહે કરિયાણાની દુકાન હોય, સામાન્ય દુકાન હોય, મોચી છે, વેપાર, આવા વેપારીઓ જેમાં એક જ વ્યક્તિ માલિક ધરાવે છે, એક જ વ્યક્તિ માલિક પોતે છે. તો વ્યક્તિગત માલિકીની સ્થાપના વિધિ ખૂબ સરળ છે. અહીંયા જોઈએ, સ્થાપના વિધિ સરળ છે. કોઈ પણ પ્રકારના દસ્તાવેજો અહીંયા આપણે તૈયાર કરવા પડતા નથી. કાયદાની જે કાંઈ પણ અટ્ટીપટ્ટી કે જટિલ વિધિ છે એમાંથી આપણે પસાર થવું પડતું નથી. આથી ઓછી મૂડીમાંથી અશિક્ષિત વ્યક્તિ પણ આવો ધંધો વ્યક્તિગત માલિકી કે એકાકી પેઢી શરૂ કરી શકે. ખૂબ સરસ મજાનો આ ફાયદો. બીજો ફાયદો જોઈએ my dear friends. બીજો ફાયદો છે ઓછી મૂડી. ઓછી મૂડી ઓછી મૂડી ઓછી મૂડી એ વ્યક્તિગત માલિકીની ખૂબ અગત્યની લાક્ષણિકતામાં આપણે ચર્ચા કરી હતી. આ એમના માટે એક સરસ મજાનો વિશિષ્ટ લાભ છે. ઓછી મૂડીમાં પણ આ વેપાર શરૂ થઈ શકે છે. જી હા વિદ્યાર્થી મિત્રો, ફરી રિપીટ કરું, ઓછી મૂડી છે અને વધુ નાણાંની જરૂર છે તો ધંધાનો માલિક ઉછીની મૂડી બજારમાંથી લાવી શકે છે અને રોકાણ કરી શકે છે. વધારાની મૂડી બહારથી લાવીને રોકાણ કરી શકે છે. ત્રીજો જે ફાયદો છે વ્યક્તિગત માલિકીનો એ છે રહસ્યની જાળવણી. મિત્રો, લક્ષણોની અંદર જે કાંઈ મુદ્દાઓ છે એ સેમ મુદ્દાઓ, એને અનુષંગિક મુદ્દાઓ છે એ એમના ફાયદામાં આવે છે. ધંધાની સફળતાના રહસ્યો ગુપ્ત રાખવા હોય, કારણ તો કે અગાઉના ટોપિકની અંદર વાત કરી હતી, એક જ વ્યક્તિ છે એટલે જે કાંઈ પણ ધંધાકીય જે રૂલ્સ રેગ્યુલેશન કે નફો, ખરીદી, વેચાણ જે કાંઈ પણ આંકડાઓ હશે એ એક વ્યક્તિ પોતે સિક્રેટ રહસ્ય જાળવી રાખશે અને એકલા વ્યક્તિ પાસે જ હશે, કારણ કે વેપારી માટે એ એક મહત્વનો લાભદાયી મુદ્દો બની રહે છે. એટલે એક જ વ્યક્તિ સર્વસત્તાધીશ હોવાથી વેપારના જે કાંઈ પણ સોદાઓ, જે કાંઈ પણ હિસાબો, જે કાંઈ પણ ધંધાની સફળતાની જે કાંઈ પણ ચાવીઓ, ખરીદી, વેચાણ જે કાંઈ પણ બાબતો હશે એ પોતે રહસ્યમય રાખી શકશે, એટલે સિક્રેટ રહસ્ય જળવાશે. તો રહસ્યની જાળવણી એક સરસ મજાનો ફાયદો. વ્યક્તિગત માલિકીની અંદર ચોથો જે ફાયદો છે એ છે ઝડપી નિર્ણયો. વ્યક્તિગત માલિકીની અંદર વિષયક બાબતો જે સર્વોપરી કોણ છે તો કે ઉપરી એક જ વ્યક્તિ છે, એકલો જ માલિક છે. જે કાંઈ પણ નિર્ણાયક નિર્ણયો લેવાના હોય, ધંધાને જે કાંઈ પણ સ્પર્શતી મહત્વની અગત્યની બાબતો હોય તો આવા નિર્ણયો એ પોતે જ્યારે લેવા પડ્યા ત્યારે લઈ શકે છે, ત્વરિત નિર્ણય લઈ શકે છે. બજારની રૂફ અને બદલતા જતા સંજોગ પ્રમાણે ઝડપી નિર્ણય લેવા એ ખૂબ મહત્વની બાબત છે. એટલે ધંધાનો માલિક છે એ ઝડપી નિર્ણય લઈ શકે છે વ્યક્તિગત માલિકી પેઢીની અંદર. ત્યાર પછી જે પાંચમો ફાયદો છે એ છે વ્યક્તિગત સંપર્ક. વ્યક્તિગત માલિકીની ધંધાની જે આપણે વાત કરીએ, માલિકી અને સંચાલન પ્રત્યે વચ્ચેનું જે એક્ય છે એની અંદર જે કાંઈ પણ બાબત છે એ પર્સનલી વ્યક્તિગત સંપર્કમાં આવે. દાખલા તરીકે આપણે જોઈએ કે ગ્રાહકો, કર્મચારીઓ કે પછી લેણદારો. આ ગ્રાહકો, કર્મચારીઓ, લેણદારો જે ધંધાકીય જીવંત સંપર્ક સાધે છે અને બદલાતી જતી વેપાર વલણો, ફેશન, રુચિ, ટેવ, ગ્રાહકોની જે કાંઈ પણ ઉત્પાદન એકમમાં થાય છે, વિતરણ વ્યવસ્થા થાય છે, મતલબ બજારની અંદર આ બાબત એ સીધે સીધી ગ્રાહક સાથે જોડાયેલી હોય છે અને સીધી સીધી ગ્રાહક સાથે જોડાયેલી હોય એટલે વ્યક્તિગત સંપર્ક છે એ સરળતાથી કરી શકાય છે. ત્યાર પછી છઠ્ઠો જે ફાયદો છે એ છે પરિવર્તનશીલતા. વ્યક્તિગત માલિકીની અંદર બદલાતા જતા સંજોગોની અંદર પણ જ્યારે ફેરફાર કરવાની જરૂર પડે ત્યારે સરળતાથી, જાગૃતતાથી પરિવર્તનશીલતા લાવી શકાય છે. ઝડપી નિર્ણય અને સતત જાગૃતિ, મતલબ પરિવર્તનશીલતા, ચેન્જિંગ જ્યારે લાવવા હોય ત્યારે લાવી શકાય છે.
સાતમી જે બાબત છે, કરવેરાનો ઓછો બોજ. માલિક એક જ છે, વાત કરી હતી, એકાકી પેઢી છે, આવક પણ ધંધાની માલિકની પોતાની છે અને અહીંયા એકલાની આવક છે, ખૂબ ઓછો નફો છે. મતલબ વ્યક્તિએ અહીંયા આવક વેરો એટલે કે જે ટેક્સ છે એ ભરવો નથી પડતો. બીજો એક ફાયદો છે, ધંધાનું કદ પણ કેવું હોય છે? નાનું. એટલે ધંધાનું કદ નાનું હોય એટલે આવક પણ કેવી બનતી હોય છે? ઓછી, કારણ કે એક જ વ્યક્તિ છે, એકાકી પેઢી છે, એટલે જે આવકવેરાનો જે બોજ છે મિત્રો એ ઓછો છે. અને જે આઠમું જે ફાયદો છે, જે મહત્વ છે વ્યક્તિગત માલિકીનું, એ છે ઓછા કાનૂની નિયંત્રણ. પહેલાં જ આપણે ચર્ચા કરી કે વ્યક્તિગત માલિકીની અંદર કોઈ પણ પ્રકારના કાનૂની નિયંત્રણ નથી, ગમે તે જગ્યા ઉપર ઓછી મૂડીમાં પણ વ્યક્તિ પોતે માલિકી ધંધો શરૂ કરી શકે છે. એટલે વેપારી વ્યવસ્થા અને અન્ય સ્વરૂપોની સરખામણીમાં જો મિત્રો જોઈએ તો કાનૂની જે નિયંત્રણો છે એ ખૂબ ઓછા છે. એટલે કોઈ પણ પ્રકારની સંમતિની અહીંયા જરૂર નથી પડતી. કાયદેસરની કે મૂડીમાં વધઘટ કરવા માટે કોઈ સંમતિની આવશ્યકતા રહેતી નથી. મતલબ ધંધાનું કદ છે એ મર્યાદિત છે. એટલે નાના કદની અંદર કાનૂની જે નિયંત્રણો છે, મતલબ કાયદાની આટીઘૂટીઓ પણ જો જોવા જઈએ તો ઓછી જોવા મળે છે. એટલે વધારે પડતા કોઈ કાનૂની નિયંત્રણો કે લાયસન્સ કે પરવાના એવું કોઈ મહત્વની જે બાબતો છે એ અહીંયા આટીઘૂટીમાંથી પસાર થવું પડતું નથી. એટલે કાનૂની નિયંત્રણો ખૂબ ઓછા છે અને ઓછા કાનૂની નિયંત્રણની અંદર સારી રીતે વ્યક્તિગત માલિકીની પેઢી એક વ્યક્તિ સામાન્ય રીતે ચલાવી શકે છે. તો thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. આપણે બે ટોપિકની વાત કરી હતી, વ્યક્તિગત માલિકીની લાક્ષણિકતા, અને આજે જે ટોપિકની વાત કરી છે એ ટોપિકનું નામ હતું વ્યક્તિગત માલિકીની જે બાબત છે એમાં ફાયદાઓ, મહત્વ. તો નવા ટોપિક સાથે ફરી મળીશું. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.